મારા બાપાએ મને ભૂરિયાને દાનમાં દઈ દીધો. મારા બાપા કરતા મને ખાવાનું કાંઈ ભૂરિયો સારું દીશે. એટલે ભૂરિયા, ભૂખ લાગી છે, હવે ખાવાનું લાઈ ને.
એ આયા કોઠાય નથી ખાવાનું. ખાવાનું લાય, ખાવાનું લાય. જામ વૈદા તાર બાપા ભેગો.
ભૂરિયા, હું મારા બાપા ભેગો નહીં જાઉં, મારા બાપા મને ગાયરું દે હવે.
એ ગાયરું દે ને તો એક બે સહન કરી લીજે. એ નકર આયા મરીશ ભૂખે. મારું નથી પૂરું પડતું, હું તારું ક્યાંથી પૂરું પાડી?
ભૂરિયા, મારા બાપા મને મારશે હો, કે છે દાનમાં દીધો તો તને, તો તું પાછો શું આય મુઓ?
એ ઈ શીકણી નો નો મારે, મને પૈસા નો દેવા પડે ને એટલે તને દાનમાં દઈ દીધો છે. જા તું અહીંથી જા ને તો હું બીજો આઈડિયો બનાવી અને તને વેસ્ટ માંથી બેસ્ટ તો બનાવીશ જ.
કઈ આડિયો કરજો હારો.
કઈ કઈ
હા તે વાંધો નહીં. હાલ.
હાય લપ જઈ. મારો દીકરો આઈડિયો તો કઈ ગોતવો જ પડશે. એના બાપાને છેતરવો છે, પણ મારો દીકરો ઘામાં નથી આવતો.
હા દીકરા, આવ્યો ને પાછો?
હા બાપા, બહાર ગયો ને તો મને કે તું વ્યો તા પાછો દાખીએ, એમ કરીને કાઢી મૂક્યો.
મને ખબર હતી તને ભંગારના ભાવે કોઈ ન રાખે. એ દીકરાને પૈસા લેવાતા આ તારો બાપો ઘામાં ન આવે. એ હવે ઉભો તો છું, મારા લુગા ધોયા, હું ગામમાં આટો મારી આવું.
મારી બેટી મારી તો કોઈ માઠી ન ગઈ.
લાય માર નાનપણના ગોઠિયાને મળતો આવું. દોસ્તી હમ નહીં છોડેંગે, છોડેંગે તારા બાપા તને તોડેંગે. ગાનો લે.
કા ભાઈ કાના? હે ભાઈ ભાઈ, તું રાજકોટ થી કીધી આવ્યો?
એ હું આજે જ આવ્યો ને પાછો જ તને મળવા આવ્યો.
વાહ મારા ભાઈબંધ વાહ. હે ભાઈબંધ, આ તારા હાથમાં શું હે આ?
એ આ તો દડો ને બેટ છે,
હે ભાઈબંધ, આને શું કરવાનું હોય?
એ આને રમાય.
જાને ભાઈબંધ, આવું થોડું રમવાનું હોય.
એ તમે ગામડામાં રહો ને તમને ખબર જ ન પડે. આની દીવાની આખી દુનિયા છે. આ તું રમને સકો મારે ને તો આખા બધાથી હારો કેવા.
વાહ ભાઈબંધ વાહ. મારા બાપા મને કાયમ એમ કહેશે કે તું વેસ્ટ માલ છો, તું મને આ રમત શીખવાય.
એ ત્રણ વિકેટું લેતો આય,
ઈ કેવી હોય?
એ ત્રણ ધોકા જોઈ.
તને ધોકા નથી, ઓલું પાટિયું છે હાલશે?
હા ભાઈ લેતો આય ને.
મારા દીકરા ઘીરે બોલાવી અને કાળો સા પાયો, આમાં કાંઈ ભળ્યું નહીં.
આમ દડો ઘા કરું તું મારીને આમ અધરો દે ને એટલે સકો કહેવાય.
હા વાંધો નહીં તમ તારે, તું આવવા દે ને.
આહાહા, માથે લાગ્યું. દડો હવે કોઈને દેવો નથી.
અરે ભલા મને તે છક્કો માર્યો, તારો વટ પડે.
હાસુ કેસ કાના?
હા હા.
એ હારું કર્યું કાના. મારા બાપા આમ તો મને કેદું નો વેસ્ટ માલ કહેતા હતા. બાપા, મેં રહ્યો ને દડામાં સકો માર્યો.
તે આ દડો તે માર્યો તો?
હા હા બાપા.
એ ગધેડા, તે માથે ઢીમડું કરી નાખ્યું. એ તું વ્યસ્ત માલ જ રહીશ. મારો બેટો ઓલો કયો છે? ઉભો રે, ઉભો રે, ઉભો રે.